રાષ્ટ્રપતિ પર હુમલો. બુધવારે કેનાર પ્રાંતમાં ઇક્વાડોરના રાષ્ટ્રપતિ ડેનિયલ નોબોઆ પર પાંચસોથી વધુ લોકોએ હુમલો કર્યો હતો. તેમના કાફલા પર પથ્થરમારો કર્યો હતો અને તેમના વાહન પર ગોળીઓ ચલાવી હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પર્યાવરણ અને ઉર્જા મંત્રી ઇનેસ માઝાનોએ મીડિયાને જણાવ્યું હતું કે આ ઘટના બાદ પાંચ લોકોની અટકાયત કરવામાં આવી છે. રાષ્ટ્રપતિની કાર પર ગોળીબાર અને પથ્થરમારો એ ગુનો છે અને તેને સહન કરવામાં આવશે નહીં. રાષ્ટ્રપતિની કારમાં ગોળીઓના નિશાન પણ હતા, પરંતુ નોબોઆએ કોઈ નુકસાન તેમને થયું નથી. જોકે રાષ્ટ્રપતિ કાર્યાલયે જાહેરાત કરી છે કે તમામ શંકાસ્પદો પર આતંકવાદ અને હત્યાના પ્રયાસનો આરોપ મૂકવામાં આવશે અને તેમની સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.